હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું સરગવાના પાંદની સબ્જી. સરગવાના પાનનું શાક બહુ સરસ બને છે. તે વિટામિનોથી ભરપૂર હોય છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં સરગવાના પાંદ લઈ લીધા છે. તેને ડાળીથી અલગ કરી લેવાના છે. આ સરગવાના પાનને ચોખ્ખા પાણીથી 2થી 3 વાર ધોઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં ચોખ્ખા પાણીથી સરગવાના પાન ધોઈને લઈ લીધા છે. તો હવે આના માટે આપણે વઘાર કરી લઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું અને લીલા મરચાંનો વઘાર કરી લઈએ. તેને બરાબર મિક્સ કરીને સરગવાના પાન ઉમેરીશું. બરાબર મિક્સ કરીને એને 2 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે લસણની પેસ્ટ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. હવે તેમાં 1 વાટકી જેટલો બેસનનો લોટ ઉમેરીશું. હવે બેસનનો લોટ બરાબર મિક્સ કરી લઈશું. હવે તેને 2 મિનિટ ઢાંકીને મૂકી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરગવાના પાનની સબ્જી તૈયાર થઈ ગઈ છે. સરગવાના પાનની સબ્જી ખાવાથી ઘણા ફાયદા થાય છે. આ સબ્જી પ્રોટીનથી ભરપૂર હોય છે. તો તમે આવી રીતે એકવાર જરૂર બનાવજો. તો ચાલો મિત્રો, ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.